હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજની નવી અપડેટ શિક્ષણ સહાયક ભરતી રિલેટેડ અપડેટ લઈને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વે મિત્રોને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ એટલે કે Skyfinity Educare પર જો આપ નવા હો તો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને મેક્સિમમ મહત્તમ આપના મિત્રો સુધી શેર કરશો, વિડીયોને લાઇક કરશો અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરી આપણી ચેનલ ઉપર આપણે શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક ભરતી, તેને લગતી અપડેટ તમામ તેમજ અન્ય શૈક્ષણિક વિડીયોની માહિતી આપણી ચેનલ ઉપર મૂકતા હોઈએ છીએ, તો તેની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે એ માટે મિત્રો અવશ્યથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને શેર કરશો અને લાઇક કરશો. મિત્રો, અત્યારે જે શિક્ષણ સહાયક ભરતી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં અત્યારે જે પ્રગતિમાં છે એમાં તમે જાણો છો એ પ્રમાણે જે ફાઇનલ શાળા ફાળવણી અત્યારે જાહેર થઈ ગઈ છે. જે ફાઇનલ સ્કૂલ ફાળવણી મિત્રોએ જોઈ લીધી હશે અને તમારા લોગિનમાં જઈ તમને કઈ શાળા ફાળવણી થઈ છે એ આપ જોઈ હશે અને શાળા ફાળવણીનો જે લેટર છે એ પણ તમે ડાઉનલોડ કરેલ હશે. હવે શાળા ફાળવણી થયા બાદ તેની શાળા ફાળવણી નિમણૂક હુકમ તેમજ જે ઓર્ડર નિમણૂક હુકમ લઈ અને જે જિલ્લા કક્ષાએ હાજર રહેવાની જે સૂચનાઓ છે એ પણ આ સાથે જે ભરતી સમિતિની વેબસાઇટ છે GSERC એના ઉપર જાહેર કરવામાં આવેલી છે. એમાં તમારા નિમણૂક ઓર્ડરની અંદર તમારે કઈ તારીખે કેટલા સમયે ક્યારે હાજર થવાનું છે એ પણ ઉલ્લેખ, જે તે સ્થળે ક્યારે હાજર થવાનું છે, કેટલા વાગે એ પણ તમારો ઉલ્લેખ કરેલ હશે. તો મિત્રો, જે મિત્રો હાયર સેકન્ડરી ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં સરકારી તેમજ ગ્રાન્ટેડમાં જે મિત્રોની પસંદગી થઈ છે અને હવે ટૂંક જ સમયમાં તારીખ 3/7ના રોજ સરકારી ઉચ્ચતર માધ્યમિકનો અને 7 તારીખના રોજ જે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં નિમણૂક હુકમ અને ભલામણપત્ર લઈ અને ઉચ્ચતર માધ્યમિકની જે સ્કૂલ્સ છે તેની અંદર શિક્ષણ સહાયક તરીકે ફરજ બજાવવા જઈ રહેલા તમામ જે સારસ્વત ઉમેદવાર મિત્રો છે એ સર્વેનું હું આપણી એ ચેનલ Skyfinity Educare પરથી સર્વેને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મિત્રો, તમે એક શિક્ષક હાયર સેકન્ડરી ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષક તરીકે પસંદગી પામ્યા છો ત્યારે આપ શિક્ષણ ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરો અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ કારકિર્દી બનાવો એવી આશા સાથે તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. મિત્રો, જે શિક્ષણ સહાયક ભરતીમાં જે ફાઇનલ શાળા ફાળવણી અંતર્ગત તમારે જે પસંદગી નિમણૂક હુકમ લઈ અને જે જિલ્લા કક્ષાએ જવાનું છે અને પછી સ્કૂલમાં નિમણૂક હુકમ મેળવ્યા બાદ સ્કૂલમાં હાજર થવાનું છે, તો એ તમામ જે પ્રોસિજર છે એની અંદર જે આ મિત્રો છે શિક્ષણ સહાયકમાં નિમણૂક પામેલા મિત્રો, એમને કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી એની આજે આપણે આ ચર્ચા કરવાના છીએ. તો ધોરણ 11-12માં શિક્ષણ સહાયક નિમણૂક પામતા ઉમેદવારો માટે ખાસ જે બાબતો છે એની આજે ટૂંકમાં આ વિડીયોમાં ચર્ચા કરીએ છીએ, જેથી કરી તમે જ્યારે જિલ્લામાં શાળા પસંદગીનો નિમણૂક હુકમ ભલામણપત્ર લઈ અને શાળામાં હાજર થવા જાઓ ત્યારે તમારે શું ધ્યાનમાં રાખવાની બાબતો છે એની આપણે ચર્ચા કરીએ. મિત્રો, તમે જ્યારે ખાસ નિમણૂક હુકમ મેળવવા માટે ઉમેદવારોએ જ્યારે તમે લોગિન પેજમાં તમે લોગિન કરી અને તમારો જે લેટર ડાઉનલોડ કર્યો હશે એમાં ઉમેદવારને ફળવાયેલ જિલ્લા ઉપર જણાવેલ સ્થળ, તમને જે શાળા એલોટ થઈ છે એમાં પસંદગી માટે જ્યારે હાજર થવા માટે જે પ્રોસિજર છે આગળની એના માટે જે જણાવેલ સ્થળ છે જિલ્લાનું, ત્યાં સમય અને તારીખે તમારે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે. જિલ્લા કક્ષાએ સૂચવેલ સ્થળ, સમય અને તારીખે ગેરહાજર રહેનાર ઉમેદવાર નિમણૂક માટે હકદાર રહેશે નહીં અને આ અંગે ઉમેદવારની કોઈપણ લેખિત કે મૌખિક રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એટલે મિત્રો, ખાસ તમને જે તારીખ આપી છે એ તારીખે સમયે અચૂક તમે જે તે જિલ્લાના સ્થળે સમયસર હાજર રહેશો. નિમણૂક હુકમ મેળવતા સમયે ઉમેદવારે જિલ્લા મથકે પોતાની શાળાની ફાળવણી પત્રની નકલ, એટલે જે તમે ઓનલાઈન ડાઉનલોડ કરી છે એ મિત્રો શાળા ફાળવણી પત્રની નકલ, તમામ અસલ પ્રમાણપત્રો, ગુણપત્રકો, દસ્તાવેજો, એટલે તમે જે અભ્યાસ કર્યો છે ત્યાંથી લાગુ પડતા તમામ જે અસલ ગુણપત્રકો છે એની ઝેરોક્સ કોપી, ટ્રુ કોપી, ગુણપત્રકો અને અન્ય દસ્તાવેજો એ તમામ તથા તેની સ્વપ્રમાણિત નકલ સાથે ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ શિક્ષણ વિભાગના જે 22/3/17નો જે ઠરાવ છે એ ઠરાવ અન્વયે, એની જોગવાઈઓ અન્વયે જે ઉમેદવારો, ખાસ મિત્રો, જે ઉમેદવારો સરકારી અથવા તો ગ્રાન્ટીનેડ એટલે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળામાં સેવા બજાવતા હોય, એટલે અત્યારે જે મિત્રો સરકારી કે ગ્રાન્ટેડ હાયર સેકન્ડરીમાં ફરજ બજાવે છે અને પોતાની નિમણૂકથી એમને ખાસ મિત્રો 3 વર્ષ પૂર્ણ થયા નથી અને એ પહેલાં આ ભરતીની અંદર સિલેક્ટ થયા છે અને એ જે તે બીજી સિલેક્ટ થયેલી આ ભરતીની શાળામાં જવા ઈચ્છે છે, તો તેવા મિત્રોએ ખાસ મિત્રો રાજીનામું આપી સદર શાળા ફાળવણીથી નવી નિમણૂકમાં જોડાવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારોએ રૂપિયા 3 લાખ રાજ્ય સરકારમાં જમા કરાવવાના રહેશે. એટલે આ જે બોન્ડની વિગત છે મિત્રો, 3 વર્ષ પૂરા ન થયા હોય તો આ જ સંવર્ગના મિત્રો, એટલે કે સરકારી કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં ફરજ બજાવતા હોય અને નિમણૂક તારીખથી 3 કે 7 તારીખ સુધીમાં 3 વર્ષ પૂર્ણ થતા ના હોય તમારે, તો તેવા મિત્રોએ ખાસ 3 લાખ રૂપિયાનો બોન્ડ સરકારશ્રીમાં જમા કરાવવાનો રહેશે. ત્યારબાદ અન્ય એક શિક્ષણ વિભાગના જે ઠરાવ છે એ ઠરાવ મુજબ 22/3/17ના ઠરાવ મુજબ આ જે ઉમેદવારો છે ફરજિયાત રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર પર નિમણૂક મળેથી એક માસમાં નિયત નમૂનામાં ખાસ મિત્રો જમીન ખત રજૂ કરવાનો રહેશે, જે ઉમેદવારોને બંધન કરતા રહેશે. જામીન ખતનો નમૂનો આપણી જીએસઈઆરસી વેબસાઇટ છે એના ઉપર મિત્રો ઉપલબ્ધ છે. નિમણૂક હુકમની તમામ શરતો ઉમેદવારોને બંધન કરતા રહેશે. એટલે જે નિમણૂક આપવામાં આવી છે એમાં જે કોઈ પણ શરતો છે તમામ મિત્રો દરેક મિત્રોને બંધન કરતા રહેશે. નિમણૂક હુકમ મેળવવા અન્વયે ઉમેદવારોએ પોતાની લાયકાતના અસલ ગુણપત્રકો, એટલે જે તમે ભણ્યા છો એની ઓરિજિનલ ગુણપત્રકો, એના પ્રમાણપત્રો, જાતિનું પ્રમાણપત્ર, એનસીએલ નોન ક્રિમિલેયરનું પ્રમાણપત્ર, દિવ્યાંગતા પીએચનું, વિધવા પ્રમાણપત્ર પૈકીના કે ઉમેદવારને અને જે કોઈ પણ લાગુ પડતા પ્રમાણપત્રો છે એ તમામ પ્રમાણપત્રો ખરાઈ અર્થે જિલ્લા કચેરીમાં 6 મહિના માટે જમા કરાવવાના રહેશે. બરાબર, એટલે તમે નિમણૂક પામો છો તેથી તમારા જે તમામ પ્રમાણપત્રો, ગુણપત્રકોને તમામ વસ્તુઓ છે તમામને ખરાઈ અર્થે જે તે જિલ્લાની કચેરીમાં 6 મહિના માટે તમારે જમા કરાવવાના રહેશે અને આ તમામ પ્રમાણપત્રો માન્ય રહેવાની શરતે તમને આ નિમણૂક આપવામાં આવશે. ત્યાંથી પૈકીના તથા આ પૈકીના કોઈપણ પ્રમાણપત્રની ખરાઈ બાદ કોઈપણ પ્રકારની વિસંગતતા જોવા મળશે કે માન્ય નહીં હોવાનું જણાશે તો કોઈ પણ તબક્કે આ નિમણૂક રદ કરવા પાત્ર રહેશે, તેની નોંધ લેવી. એટલે 6 મહિના માટે તમારે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ જિલ્લાએ જમા કરાવવાના છે ને ત્યાંથી તમારા તમામ ડોક્યુમેન્ટ જે તે લાગુ પડતી કચેરીએ ખરાઈ અર્થે મોકલવામાં આવશે અને એની શરતો બંધન કરતા રહેશે. જે ઉમેદવારો હાલ સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક કે શિક્ષણ સહાયક તરીકે કાર્યરત હોય અને સદર ભરતી પ્રક્રિયા અન્વયે તેઓને મેરિટ ક્રમ પ્રેફરન્સના ધોરણે ફાળવવામાં આવેલ શાળામાં જો એ હાજર નહીં થાય તો બાળકના શૈક્ષણિક કાર્યના સુધારણાના હેતુથી સરકારશ્રી દ્વારા હાથ ધરાયેલ ભરતી પ્રક્રિયામાં ખાસ મિત્રો પ્રક્રિયામાં સુચારુ કાર્યવાહીમાં અવરોધ ઊભો કરવા તેમજ બેરોજગાર ઉમેદવારોને રોજગારીની તકથી વંચિત રાખી સરકારશ્રીના રોજગારી પૂરી પાડવાના લક્ષ્યમાં અવરોધ ઊભો કરવા બદલ તેઓએ પોતાના માસિક પગારમાંથી, ખાસ મિત્રો, દર મંથ પ્રત્યેક મહિને રૂપિયા 5,000 લેખે 40 માસ માટે રૂપિયા 2 લાખ સરકારશ્રીમાં સંબંધિત સદરે જમા કરાવવાના રહેશે. એટલે મિત્રો, હાલ ખાસ મિત્રો ધ્યાન રાખજો કે જે કોઈ પણ મિત્રો હાલ સરકારી કે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક કે સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અથવા તો સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક સંવર્ગમાં નોકરીમાં કાર્યરત હોય અને જે મિત્રોને આ હાયર સેકન્ડરીમાં શિક્ષણ સહાયક તરીકેની નિમણૂક મળી છે, એમણે લીધેલી છે એ નિમણૂક, અને જો એ સમય મર્યાદામાં જે તે શાળામાં હાજર નહીં થાય તો આ જોગવાઈના અન્વયે તમારે તમારા જે અત્યારે ચાલુ છે એના પગારમાંથી દર મહિને રૂપિયા 5,000 એવું 40 માસ માટે રૂપિયા 2 લાખ સરકારશ્રીમાં જમા કરાવવાના રહેશે. તો આ ખાસ મિત્રો નોંધજો. જે ઉમેદવારો હાલ સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ કાર્યરત નથી અથવા અન્ય જગ્યાએ નોકરી કરે છે, એટલે કે પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર સરકારી કે ગ્રાન્ટેડમાં શિક્ષણ સહાયક કે શિક્ષક તરીકે કાર્ય નથી અને અન્ય જગ્યાએ નોકરી કરે છે અને મેરિટ ક્રમ પ્રેફરન્સના આધારે તેમને ફાળવેલ શાળામાં હાજર ન થાય તો ઉમેદવારો સદર ભરતીની અન્ય આગામી ભરતી પ્રક્રિયાનો બાકાત કરવામાં આવશે, જેની ખાસ નોંધ લેવી. એટલે ખાસ મિત્રો, શિક્ષણ સિવાયના અન્ય કોઈ સંવર્ગમાં કોઈ ઉમેદવાર મિત્રો હશે અને જો એમને આ સ્કૂલ એલોટ થઈ છે અને જો એમાં એ હાજર થતા નથી તો આગામી જે આવી શિક્ષણ વિભાગની જે ખાતાની નોકરીઓ છે એ શિક્ષણ વિભાગની જે ભરતી પ્રક્રિયા છે એમાંથી તેઓને બાકાત રાખવામાં આવશે મિત્રો. એટલે આ પણ ખાસ ધ્યાને લેવા જેવું છે. ખાસ અગત્યનું મિત્રો કે જામીન ખત રૂપિયા 300ના સ્ટેમ્પ પર નોટરી વાળું કરાવવાનું રહેશે, જે તમારે પોતાની સેફટી માટે ભલામણ પત્ર લેવા જાઓ તમે જ્યારે, બરાબર, ત્યારે તમારે અચૂક લઈને જવું અને એનો જે નમૂનો છે મિત્રો આપણી ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકેલ છે. સોગંદનામું જે કરવાનું છે એ મિત્રો ખાસ 50ના સ્ટેમ્પ પર નોટરી વકીલ પાસે કરાવવાનું છે અને એ તમે સ્કૂલમાં હાજર થશો ત્યારે તમને માગશે, એટલે એ પણ નોટરી સ્ટેમ્પ 50 પર સોગંદનામું કરાવી એનો નમૂનો પણ વેબસાઇટ પર ઉપલબ્ધ છે. ચાલ ચલગતનું પ્રમાણપત્ર જેનો નમૂનો પણ વેબસાઇટ ઉપર આપેલો છે તે પણ તમારે લઈ જવાનું છે. તેમાં આદેશ ક્રમાંક નાખવાનો હોવાથી ડીઓ કચેરીમાં જે ડીઓ ઓફિસમાંથી જે ભલામણપત્ર તમને મળશે do sir દ્વારા, તેમાં નંબર હોય છે, એ તમારે એની અંદર ચાલ જગતના પ્રમાણપત્રમાં નાખવાનો છે. અને નિમણૂક મળ્યાની તારીખથી ક્લાસ 2 અથવા ક્લાસ 1ના જે અધિકારી રાજ્યપત્રિત છે, ક્લાસ 1 ગેજેટેડ, ક્લાસ 2 ગેજેટેડ જે કોઈ પણ ઓફિસર છે એમના ઓફિસરના સહી સિક્કા કરાવવાના થશે, જે શાળામાં હાજર થવા જાઓ ત્યારે લઈ જવાના રહેશે, બરાબર. એટલે ખાસ મિત્રો, જે ભલામણપત્ર છે એનો ક્રમાંક તમારે નાખી અને ક્લાસ 1, ક્લાસ 2 ગેજેટેડ જે રાજ્યપત્રિત ગેજેટેડ ઓફિસર્સ છે, રાજ્યપત્રિત અધિકારી, એમના સહી સિક્કા કરી અને તમારે લઈ જવાના રહેશે. કોઈ પણ સરકારી કચેરીના ક્લાસ 1, 2 ઓફિસર્સ, બરાબર, એમના સહી સિક્કા તમે કરાવીને એ લઈ જવાના રહેશે. પછી ખાસ મિત્રો, જ્યારે આપણે જોબ ઉપર હાજર થતા હોઈએ છીએ ત્યારે ફિટનેસ સર્ટી માગતા હોય છે, તો એ ફિટનેસ સર્ટીમાં તમારે ખાસ મેડિકલ સર્ટિફિકેટ માટે એક મહિનાનો સમય આપવામાં આવે છે, જે ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલમાંથી કઢાવવાનું રહેશે. એટલે તમે જે તે જિલ્લામાં નિમણૂક મેળવો છો એ જિલ્લાની જે મેઇન સિવિલ હોસ્પિટલ હોય તે ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલ ત્યાં જઈ અને તમારે તમારું ફિટનેસ સર્ટી જે કોઈ પણ લાગુ પડતા પ્રોસેસ છે એમાંથી યોગ્ય કરી અને મેડિકલ સર્ટિફિકેટ તમારે લેવાનું હોય છે, જે એક મહિનાની અંદર લઈ અને તમારે તે ફિટનેસ સર્ટી પણ જમા કરાવવાનું રહેશે. ત્યારબાદ ખાસ મિત્રો, 10 અથવા 12માં હિન્દી વિષયમાં પાસ કરેલ હોય તેવા મિત્રોને હિન્દી ની પરીક્ષા આપવાની રહેતી નથી, હિન્દી પાસ છે. પણ જો 10 અથવા 12માં હિન્દી વિષય ના હોય તો એવા મિત્રોને પણ હિન્દી વિનીતની પરીક્ષા પાસ કરવાની રહેશે. તો એમણે આવનારા જે 2025-26, 2026 માર્ચ બોર્ડની પરીક્ષા છે એમાં ધોરણ 10 12માં હિન્દી વિષયનું ફોર્મ ભરી અને એ પરીક્ષા પાસ કરી લેવાની રહેશે. એમાં કોઈ ઉતાવળ નથી. એમાં તમારે ખાસ 5 વર્ષે પૂરા પગારના આદેશ વખતે પણ એ માગે છે સીસીસી સાથે હિન્દી વિનીત, તો એ વખત સુધીમાં પણ આપણે જાગ્યા ત્યાંથી સવાર તે મુજબ તમે નજીકના સમયમાં જ બોર્ડની 10 12માં હિન્દી વિષયની પરીક્ષા પાસ કરો એ જરૂરી છે. એ પાસ કરે તેને ઓલરેડી જેમણે કરેલું છે એમણે હિન્દી મુક્તિનો આદેશ ડીયુમાંથી લેવાનો થશે. એટલે જેમને 10 12માં હિન્દી હતું એમણે ઓલરેડી મુક્તિનો આદેશ લેવાનો રહેશે. ત્યારબાદ મેં કહ્યું એ પ્રમાણે સીસીસીની જે એક્ઝામ છે એ ફૂલ પેમાં આવે એ પહેલાં પાસ કરવી ફરજિયાત છે, પણ એ પણ તમારે સીસીસીની ફરજિયાત પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. તો એ બાકીના ઉચ્ચતર પગાર ધોરણના મને આગામી આવનારા 5 વર્ષની અંદર ગમે ત્યારે પાસ કરવાની હોય છે, તો એ પણ તમારે લાગુ પડતી જગ્યાએ જીટીયુ છે, આંબેડકર યુનિવર્સિટી છે, એમાં સીસીસીની થિયરી પ્લસ પ્રેક્ટિકલ પરીક્ષા તમારે પાસ કરી એનું સર્ટિફિકેટ મેળવી લેવાનું રહેશે.
ખાસ મિત્રો, શાળામાં હાજર થવા જાઓ ત્યારે આચાર્યને સંબોધીને તમારે એક વ્યવસ્થિત સુવ્યવસ્થિત ફોર્મેટમાં અરજી હાજર રિપોર્ટની એક અરજી લખવાની રહેશે, જેને તમારે હાજર રિપોર્ટ કહે છે. એ તમે સ્કૂલમાં જઈને લખવાનો રહેશે અને એ હાજર રિપોર્ટ શાળા કક્ષાએ નિભાવવાનો રહેશે અને એ પણ તમારે રાખવાનો રહેશે. સ્કૂલમાં જ્યારે હાજર થવા જાઓ ત્યારે તમારી સ્કૂલના પ્રિન્સિપાલને ઉદ્દેશીને તમારે હાજર રિપોર્ટ લખવાનો રહેશે. તેનું ફોર્મેટ પણ તમારે એ ઉપલબ્ધ છે, એ પણ તમારે એ ફોર્મેટમાં યોગ્ય રીતે તમે અરજી કરતા હોય એ ફોર્મેટમાં પણ તમે હેન્ડ રિટર્ન પણ કાગળમાં શાળામાં હાજર રિપોર્ટ તમે આચાર્યશ્રીને ઉદ્દેશીને લખી શકો અને સ્કૂલમાં જઈને લખવાનો રહેશે. મિત્રો, તો આ હતી એ આજની તમામ બાબતો કે જે મિત્રો ધોરણ 11 12માં સરકારી ઉચ્ચતર માધ્યમિક અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક તરીકે પસંદ પામ્યા છે અને જિલ્લા કક્ષાએ નિમણૂક પત્ર, ભલામણ પત્ર અને શાળામાં હાજર થવા જવાના છે, તો આ મિત્રોએ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરી. વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપના મિત્રો સુધી અવશ્યથી શેર કરશો, વિડીયોને લાઇક કરશો અને ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. આભાર મિત્રો, thank you, thank you very much.